ભાઈ બંધ કહેવાય.
તમે હવે ભરો, હું પેલા રસ્તો પૂછીને આવું. હો, એ વાપરો છો ભાઈ? એ ભાઈ, આપણે વડું જવું છે, રસ્તો બતાવો ને ભાઈ.
બોલો કાકા. તમે યાર હું પીવા બેઠા ખાલી યાર પીવા દો કે યાર
એ આ શું કરો છો તમે? આ
બધા દારૂ પીએ છીએ,
દારૂ પીએ છીએ
એ રોજનો કેટલો પીવો છો તમે?
સો રૂપિયાનો.
એ કોઈ બચત બચત કરો છો કે પછી
બચત કશું નહીં આવે પીએ છીએ.
મજૂરી કરીને પીએ છીએ અમે. તમારે પીવા બે હોય યાર,
કે આ રોજનો સો રૂપિયાનો પીવો છો, મહિના કેટલાનો થાય ખબર પડે છે?
એ અમે વાર જ રાખતા નહીં, પીવામાં જ કાઢીએ.
એ હોર જ નહીં રાખતા, અમે તો પીવામાં જ કાઢીએ છીએ બધું.
એટલે ભાઈ, મહિના ત્રણ હજારનો દારૂ થાય તમારે, તો બાર મહિને કેટલા થાય?
ત્રીસ હજાર.
છત્રીસ હજાર થાય. તો બે વર્ષે ચોસઠ હજાર થાય.
એ પણ અમે વાર અમે વાર જ રાખતા નહીં,
અમે હોર જ રાખતા નથી.
અને અત્યારના નવજુવાનિયા તમને ખબર છે, બધા બાઈકો લઈ લઈને ફરે છે.
પીવાનું જ બસ. તે આઈ લે નવરી બજાર આ બધું. તમારી કેટલી ઉંમર થઈ કાકા?
મારી તો ભાઈ સાઠ પોસઠ થઈ છે.
તમારા કોઈ વ્યસન છે?
વ્યસન અમારે તો કોઈ નહીં,
તો તને તમે હું ભેગું કર્યું કોઈ આમ બચત જેવું?
અમે તો કોઈ ભેગું કર્યું નહીં. આ સાયકલ સાથે લઈને આવ્યા છીએ, છૂટક મજૂરી મળે છે તે ઘરે અડી જાય.
ક્યાં આવે તો માણસ યાર. કાકા, તમે જે બાઈકની વાત કરો છો ને એ બાઈક અમારો જ છે, અને તમારે વડું જવું હોય ને તો આ રસ્તો જાય વડું જાય, અને ના જવું હોય તો એ દારૂ પીવા બે અમારે ભેગું.
ના ભાઈ, મારે નહીં પીવો, હું તો લડો ભાઈ.
તો તે આઈ લે નવરી બજાર. એ જઈ યાર, હું દારૂ
જવા દે એટલે.
તું યાર શાંતિથી દારૂ નહીં પીવા દેતી યાર.
લડો
હવે આપણે
એ નવરી બજાર ચોથી આવે છે.
અલે યાર, દારૂમાં યાર ભંગ પાડે છે.
યાર, આખા દાડાનું દારૂ પીવાનું યાર. એક તો મૂડ બગાડી નાખે છે, બોલો.
આટલો લઈ લ્યો કે યાર બે.
આપણો મૂડ બગાડી.
લઈ લે, લઈ લે એટલું તો.
આપણા પીવાના જલસા કરો.
લ્યો તમે આટલું લ્યો ભાઈબંધ, લ્યો લ્યો તમે આખા દાડાના કેટલા વર્ષથી આયા છો લ્યો.
લઈ લે, લઈ લે એટલો ફટાફટ. લ્યો ભાઈ, તમે લ્યો. લ્યો ભાઈ, તમે લ્યો થોડું.
જવા તાન ઘેર જવું આપડે.
યાર, દારૂ મટી ગયો, ઘેર.
હા હા.
મારે તો પેકે લડો ઘર બાર. યાર, થોડું બનાવી દે હો. આ બાઈક યાર, મારો દિવસ જબરજસ્ત પડ્યો યાર. બાઈક કાકો વાત કરતા હતા, એ બાઈક ની જ વાત કરતા હતા આપણે, અને આપણા જોડે હોય તો બાઈક યાર.
એ નરવી બજાર હેડો.
એ શું કરો ભાઈ? ચલો નીકળો હેડો.
આપણે જોઈએ હવે.
હા, નવરી બજાર હેડ. જય માતાજી મિત્રો, તમને જો અમારું આ વિડીયો ગમ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે અમે આ વિડીયોમાં તમને જે આ બતાવ્યું છે કે આ લોકો દારૂ પીવું છે અને બધું પેલું એ કરું છું, વ્યસન કરે છે, એવું આમાંથી કોઈ વ્યસન કરતું છે જ નહીં. અને એ તો બસ ખાલી તમારા મનોરંજન માટે આ વિડીયો બનાવ્યું છે. એટલે તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ DJ Kishan Dhamal એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જરા શેર તો જરા જ કરજો મિત્રો.
અને હા મિત્રો, તમને આવાના આવા વિડીયો અમે અવારનવાર અપલોડ કરતા રહીશું, એટલે તમને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
અને ભાઈ પેલો બેલ કોણ વગાડશે? મિત્રો, બેલ તો દબાવવાનું બિલકુલ ભૂલતા જ નહીં.
હા મિત્રો, અને ખાસ જણાવવાનું કે જો તમે તમારામાંથી કોઈ પણ આવું વ્યસન કરતું હોય તો એમને અમારા DJ Kishan Dhamal ગ્રુપ તરફથી વિનંતી છે કે આવું કોઈ વ્યસન કરાય નહીં, એનાથી આપણું ઘર બરબાદ થાય ને આપણે પણ બરબાદ થઈ જઈએ. DJ Kishan Dhamal.
ઉભા રહો. અમે તો મિસ્ટર વડુવાળા.